ધરમપુરના નાની કોરવડમાં બનેલી મર્ડર કેસ ઘટનામાં ફરિયાદી જ હત્યારો નીકળ્યો. પૌત્રએ દાદાનું ઢીમ ઢાળ્યું. ધાર્મિક વિધિ શીખવવાની દાદાએ ના પાડી તો પૌત્ર લાકડી લઈ ફરી વળ્યો અને દાદાને મોતને ઘાટ ઉતાર્યા. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના નાની કોરવડ ગામમાં ચોંકાવનારી ઘટનામાં ઓગણએંસી વર્ષીય વૃદ્ધ કાશીરામ સિંગાડની તેમના જ પૌત્ર કમલેશે હત્યા કરી નાખી. દાદા પાસે સામાજિક પૂજા વિધિ શીખવવાની જીદ કરનાર પૌત્રને દાદાએ ના પાડી હતી. આ કારણે મનદુખ થયેલા પૌત્રએ લગ્ન સમારંભ દરમિયાન ઘટનાને અંજામ આપ્યો હતો. ચૌદ માર્ચની રાત્રિએ જ્યારે પરિવારજનો લગ્ન સમારંભમાં ગયા ત્યારે ઘરના ઓટલા પર એકલા સૂતેલા કાશીરામ પર કમલેશે લાકડી વડે હુમલો કર્યો. બીજા દિવસે સવારે પરિવારજનોએ કાશીરામને લોહીલુહાણ હાલતમાં જોયા. તેમને તાત્કાલિક ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં અને ત્યાંથી વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા, પરંતુ ગંભીર ઈજાના કારણે તેમનું મોત થયું હતું. પ્રથમ ફરિયાદમાં કમલેશે જમીન વિવાદના કારણે પિતરાઈ ભાઈના દીકરા દેવરામ પર શંકા વ્યક્ત કરી, પરંતુ પોલીસની કુશળ તપાસમાં સત્ય બહાર આવ્યું. કમલેશે પોતાના ગુનાની કબૂલાત લીધી. ધરમપુર પોલીસે કમલેશની ધરપકડ કરી છે અને હત્યાનો કેસ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાને લઈ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે.